અને એ ડુંગરો ચડવાનો છે આપણે. તો અત્યારે આપણે ખોડિયારમાંનું નામ લઈને આપણે પગથિયા ચડવાના કરી દીધા છે શરૂ. માતાજીના બધા દર્શન કરી લો. રાત્રે અહીંયા હાવજ, સિંહ એ બધું અહીંયા માતાજીના મંદિરમાં આવે છે. અત્યારે તો આપણે અને ઓલા ભાઈ જો સામે તો લહરપટ્ટી ખાઈ દો. હેલો મિત્રો, જો તો અત્યારે આપણે જવાનું છે Shakhpur, જઈને મંદિરે જોઈ દર્શન બર્શન કરવી. અને જો હિતાભાઈ આવી ગયા છે, તો હિતાભાઈની હારે આપણે જવાનું છે. અને એ જો ગાડી લઈને તૈયાર થઈ ગયા છે. તો હાલો Shakhpur જઈએ હવે. આપણે શ્રીફળ ને એવું લઈ લીધું છે અને હવે આપણે જઈએ મંદિર તરફ. તો જો અત્યારે આપણે અહીંયા મંદિરે પૂગી ગયા છે અને મંદિરે જુઓ આ અત્યારે ગેટ છે અહીંયા, આ ખોડલ ધામ Shakhpur. તો અત્યારે અહીંયા આપણે ગેટે પહોંચી ગયા છીએ અને અહીંથી માતાજીનો ડુંગરો છે અને એ ડુંગરો ચડવાનો છે આપણે. એના હું તમને પગથિયા દેખાડી દઉં. જુઓ આટલા પગથિયા ચડીને સામે છે મંદિર, આપણે ત્યાં જવાનું છે. હે માં ખોડિયાર. તો અત્યારે આપણે ખોડિયારમાંનું નામ લઈને આપણે પગથિયા ચડવાના કરી દીધા છે શરૂ. અને હવે આપણે હળવું હળવું ઉપર પહોંચી જઈએ. અને હિતાભાઈ તો જો આગળ વ્યાઈ ગયા છે, તમને દેખાડી દઉં. જો આગળ જાય છે, એ બહુ આઘા વ્યાઈ ગયા છે. જાય એને ભાઈ ફોન આવી ગયો છે, તો ભાઈ એને વાત કરતા કરતા એ આગળ વ્યાઈ ગયા છે. અને આપણે હવે ગાય ગાયની વાહે પહોંચી જવી. હાલો જલ્દીથી ચડી જવી. તો હવે હજી મંદિર આઘું છે થોડું ને ભાઈ અહીં આવીને તો છે ને થાકી ગયા છે. હજી અહીંથી બહુ આઘું છે. અત્યારે આપણે મંદિર આવી ગયા છીએ અને શ્રીફળના સાલાને એવું ઉખેડી નાખ્યું આપણે. અને અંદર જુઓ તમે માતાજીનું મંદિર આવી ગયું છે. અને અત્યારે આપણે થાકી ગયા છીએ, પણ પહેલાં આપણે સાલાને એવું ઉખેડી નાખ્યું. આ માતાજીનું મંદિર છે અહીંયા ખોડિયારમાંનું, આપણે Shakhpur આવેલું. માતાજીના બધા દર્શન કરી લો અને કમેન્ટમાં બધા જય ખોડિયારમાં જરૂરથી લખજો. બાપુ આ શ્રીફળ, આ શ્રીફળ આપણે વધારવાનું છે અત્યારે. તો આ શ્રીફળને અત્યારે આપણે વધારી એવી અને આ જગ્યા ઉપર વધારવાનું છે. આ તમને જે દેખાય છે ને આ જગ્યાએ વધારવાનું છે. તો ચાલો વધારી લઈએ શ્રીફળ.
માતાજીના દર્શન કરીને હવે આપણે જવાનું છે પાછું ઘરે. અને અહીંથી તમે નજારો તમે જોઈ શકો, તમને નજારો તમને થોડો ઘણો દેખાડી દઉં, કેમ કે આ મંદિર એવું છે ને કે આની રાત્રે અહીંયા હાવજ, સિંહ એ બધું અહીંયા માતાજીના મંદિરમાં આવે છે. અને અહીં તમે જોઈ શકો આ નજારો ત્યારે કેવો ડુંગરો છે. અને અહીંયા અત્યારે માતાજીનું ગેટ પણ બને છે, એનું કામ અત્યારે શરૂ છે. માતાજીનો ગેટ જોરદાર બનવાનો છે. તો જોયું ને તમે, આ રીતનું છે બધું મંદિરમાં. જોરદાર મસ્ત મંદિર છે. ગારિયાધારથી 7 કિલોમીટર થાય છે મંદિર. ગારિયાધારથી ગામ આવશે નાની વાવડી, નાની વાવડીથી ડાયરેક્ટ આવશે Shakhpur. Shakhpurમાં માતાજીનું ડુંગરા ઉપર ખોડિયારમાંનું મંદિર છે. તો એકવાર અવશ્ય આવજો. તો હાલો હવે નીચે જઈએ. અને આમે ભાઈ નીચે જઈને હવે માવો ને એવું ખાવું છે તો નીચે જઈને માવો ને એવું ખાઈએ, કેમ કે અહીંયા મંદિરમાં આવવાનું એટલે આપણે માવો ને એવું કોઈ પણ વસ્તુ ખવાય નહીં, ધાર્મિક સ્થળ ઉપર આવવાનું હોય ત્યારે. તો હવે માતાજીના દર્શન એવું થઈ ગયું છે, તો હવે આપણે નીચે જઈને માવો બાવો ખાઈ. તો જો અત્યારે આપણે આમનામ બેઠા હતા અહીંયા, અડધે બેસી ગયા છે, આપણે થાકી ગયા હતા એટલે અધવસાળ જ બેસી ગયા અને માવો ખાવા બેસી ગયા હતા. તમને ખોટું ન કહેવાય, જે વ્લોગમાં આપણે જે હાસું છે ને એ જ કહેવાનું છે. કાંઈ કોઈ વસ્તુ ફેક, કોઈ સ્ક્રિપ્ટેડ કાંઈ વસ્તુ નહીં, જે હોય એ દેશી કહી દેવાનું. અત્યારે તો આપણે અને ઓલા ભાઈ જો સામે જો લહરપટ્ટી ખાઈ તો કેમ પણ મજા આવે છે કે?
અરે બહુ મજા આવે ભાઈ, એકવાર આવો અહીંયા, એકવાર મુલાકાત કરો અવશ્ય.
<laughs> સાંભળ્યું ને, એકવાર આવો Shakhpur માતાજીના દર્શન કરવાના. ભાઈ ડુંગરો
દર્શન કરો અને મજા જ આવે કરે ભાઈ તમને.
અને આ કુદરતી નજારો બધા અહીંયા ડુંગરા ને એવું છે, આમ મજા જ આવ્યા કરે. તો હાલો હવે આપણે માવો ખાઈ લેવી. અને આપણે હેઠે જઈને માવો ખાવાનો હતો પણ ઉતરવામાં થાકી ગયા તો અધવસાળે આપણે બેસી ગયા. હવે આપણે માવો ખાઈ લેવી ને પછી હેઠે જઈએ. હાલો અત્યારે આપણે હેઠે પહોંચી ગયા છીએ અને હવે આપણે અહીંથી રવાના થવાનું છે. તો હિતાભાઈ ગાડી કાઢી લીધી છે અને અહીંયા જુઓ આ રીતનો નજારો છે. હવે અહીંથી આપણે છેલ્લા વહેલા દર્શન કરી લેવી. જય માં ખોડિયારમાં. તો હાલો હવે આપણે ગાડીમાં બેસી જવી અને હવે આપણે ભાગીએ. ભાગવું છે ને?
હા જા ભાઈ,
ભાગવું ને હવે?
હા ભાગવી ને હવે થાકી ગયા ડુંગરો ચડીને તો. સુઈ જવું છે મારે ઘરે જઈને.
તો હાલો હવે ઘર બધું ભાગીએ હવે. તો જો મિત્રો આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને માતાજીના દર્શન કરી લીધા.
બોલ ક્યાં
હવે તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી દેજો.
પેલા ખાય ખા મોડું થાય.
તો હાલો બધાને જય માતાજી, જય બાપા સીતારામ.
હા.